ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકનારનો એક વીડિયો સામે આવ્યો છે. પૂર્વ ગૃહમંત્રી પર થયેલા હુમલાનો બદલો વાળાનો સંતોષ વ્યક્ત કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ બે હજાર સત્તરમાં ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ પર જૂતું ફેંક્યું હતું અને આ શખ્સ જે હુમલો કર્યો છે એને કહ્યું છે કે મેં એ બદલો લીધો છે, એનો સંતોષ છે મને. આજે જામનગરના સભાની દરમિયાન આ શખ્સે હુમલો કર્યો, જૂતું મારવાનો પ્રયત્ન કર્યો. આ શખ્સ કહી રહ્યો છે કે મને એ સંતોષ છે, ગોપાલ ઇટાલિયાએ જે જૂતું ફેંક્યું હતું એને બદલો લીધો છે. ગોપાલ ઈટાલિયા પર જૂતું ફેંકવાની ઘટનાથી ખળભળાટ. આમ આદમી પાર્ટીએ ભાજપ પર સીધો પ્રહાર કર્યો. હાલાકી આ જે શખ્સ છે એ શખ્સ કહી રહ્યો છે કે મેં બે હજાર સત્તરનો બદલો લીધો છે.
પ્રપાલસિંહ, જામનગર. આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઈટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. એને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું, એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી, સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.